મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના ડોલરિયા ખાતે જિલ્લા કક્ષાની પશુપાલન શિબિર કોમ પ્રદર્શન યોજાયું પશુપાલન ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગર પશુપાલન શાખા જિલ્લા પંચાયત મહીસાગર દ્વારા આયોજિત જિલ્લા કક્ષાની પશુપાલન શિબિર કોમ પ્રદર્શન ખાનપુર તાલુકાના ડોલરિયા પંચાયત ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બી કે પટેલ અધ્યક્ષસ્થાને અને લુણાવાડા શ્રી ગુલાબસિંહ ચૌહાણ અને તાલુકા પંચાયત પ્રમુખ રશ્મિકાબેનની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો આ શિબિરમાં જિલ્લામાંથી ત્રણસોથી વધુ પશુપાલકોએ વૈજ્ઞાનિક ઢબે આદર્શ પશુપાલન કરી પશુપાલનમાંથી થતી આવક બમણી કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીએ ખેડૂતો અને પશુપાલકો માટે રાજ્ય સરકારે અનેકવિધ યોજનાઓનો અમલમાં મૂકી છે જેનો લાભ લેવા અનુરોધ કર્યો હતો તેમણે પશુપાલકોને પશુ ચિકિત્સોને સલાહ મેળવી વૈજ્ઞાનિક ઢબથી પશુપાલન કરવા અપીલ કરી હતી આ શિબિરમાં પશુ ચિકિત્સકોએ આદર્શ પશુપાલન થકી આવક વૃદ્ધિ પશુ રસીકરણ રોગચાળાનું નિયંત્રણ અને સારવાર પાડી વાછરડી ઉછેર પશુ આહાર અને માવજત સ્વચ્છતા દૂધની ગુણવત્તા પશુઓનો ગુણવત્તાયુક્ત યુક્ત ખોરાક સરકારની યોજનાઓના અંગે પશુપાલકો માર્ગદર્શન અને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ કર્યું હતું આ પ્રસંગે એપીએમસી ચેરમેન ભુલાભાઈ પટેલ નાયબ પશુપાલક નિયામક ડોક્ટર એમ જી ચાવડા મદદનીશ પશુપાલન નિયામક ડોક્ટર જે એમ પટેલ જિલ્લા પંચાયત સદસ્ય જોશ જશોદા પંચામૃત ડેરી ડિરેક્ટર હસમુખભાઈ પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ઉમેશભાઈ આસપાસના ગામના સરપંચો પશુ ચિકિત્સકો પશુધન નિરીક્ષણો નિરીક્ષકો પશુપાલન શાખાના કર્મીઓ વિવિધ ગામોમાંથી મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા ભવન બારીયા ટીવીએટીન ન્યૂઝ મહીસાગર